નમસ્કાર મિત્રો, હું છું શ્યામ મકવાણા અને આજે આપણે વાત કરવાના છે જે લોકો કેન્સરથી પીડાય છે અને જે લોકોને કેન્સર થવાનો ભય છે તેવા લોકો માટે આ વિડીયો છે. માટે વિડીયોને સેવ કરી લેજો અને સગા સંબંધીઓને શેર કરી દેજો, જેથી કરીને આવી માહિતી તમને મળતી રહે. અને ચેનલમાં હજી પણ જો તમે નવા હોય તો ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સ્વસ્થ રહેજો અને સુરક્ષિત રહેજો. વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોને નિગ્લેક્ટ ના કરતા, ખૂબ ઉપયોગી વિડીયો બનવાનો છે. નાનકડો જ વિડીયો છે, એટલે કે 2થી 3 મિનિટનો જ છે, પણ ખૂબ ઉપયોગી વિડીયો બનવાનો છે. બજારની અંદર મળતા પડીકાઓ અને બજારની અંદર મળતા મસાલાઓ, જેમ કે આપણે રાંધણની અંદર મસાલાઓ, ગરમ મસાલાઓ બજારના માર્કેટના આપણે નાખતા હોઈએ છીએ અને એ મસાલા ઉપર અત્યારે હોંગકોંગ, સિંગાપુર જેવા દેશોની અંદર બેન લગાવવામાં આવી છે. શું કામ કે એક રિસર્ચની અંદર જાણવા મળ્યું છે કે આ મસાલાની અંદર કેમિકલ એવા યુઝ થાય છે કે જે કેન્સરને ઝડપથી નોતરે છે. એટલે ઘણા લોકો એવા હોય કે જેને આપણને એમ લાગતું હોય કે કાંઈ ખાતા નથી, બહારનું કોઈ વસ્તુ નથી ખાતા, પણ છતાંય એમને કેન્સર થાય છે. એનું શું કારણ છે? તો એનું બજારમાં મળતા પડીકા એના ઘર સુધી પહોંચે છે અને એ પડીકાનો ઉપયોગ ઘરની રસોઈ બનાવવામાં થાય છે. એટલે પેકિંગમાં મળતી જે પણ વસ્તુઓ છે તેને લાંબો સમય માટે સાચવી રાખવા, સારી રાખવા માટે બજારમાં મળતા પેકિંગની વસ્તુઓની અંદર 100% કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે અને એ કેમિકલ આપણા શરીર માટે ખૂબ જ હાનિકારક છે અને એ કેમિકલ આપણા શરીરની અંદર જાય છે એટલે કેન્સર જેવી મહામારી બીમારીઓ આપણા ઘરની અંદર પ્રવેશ કરે છે. માટે બજારમાં મળતા મસાલાનો ઉપયોગ પણ ત્યાગ કરવો જોઈએ. પેકિંગમાં મળતા મસાલાનો ત્યાગ કરવો જોઈએ. સાથે સાથે પડીકાઓ જે બજારમાં મળે છે, વેફર્સના પડીકાઓ, કોઈ પ્લાઇમ્સના પડીકાઓ, તે પડીકાઓથી પણ બાળકોને દૂર રાખવા જોઈએ. તમારું શું મંતવ્ય છે તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ 100% ન્યૂઝમાં આવેલું છે કે મસાલાઓ ઉપર વિદેશની અંદર, એટલે બેંકોક છે કે કોઈ પણ અન્ય દેશોની અંદર, જે બહારના દેશો છે ત્યાં એની ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. શું કામ? કારણ કે આ ખાવાથી કેન્સર જેવી મહામારી બીમારીઓ પણ આવે છે. તેના કારણે ત્યાં બેન લગાવવામાં આવ્યું છે. તો શું આપણે આનો ઉપયોગ કરવો જોઈએ કે ના કરવો જોઈએ? ના કરવો જોઈએ તો ચોક્કસપણે તમે સાચા છો અને આનો ઉપયોગ આપણે ત્યાગ કરવો જોઈએ. અને ખાસ કરીને તમે તમારા સગા સંબંધીઓ સુધી આ રીલ્સને પહોંચાડી દો, જેથી કરીને જે લોકો હજી આ પણ વસ્તુનો ઉપયોગ કરે છે તેનાથી દૂર રહે. બાકી સ્વસ્થ રહેજો, સુરક્ષિત રહેજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ, જય ધન્વંતરી, જય ગિરનારી.